તાજમહેલની આ નીચેની રૂમોમાં શું હશે?
તાજમહેલ પર એક નવો ઝઘડો. શું એક ફિલ્મ ખોલશે બાવીસ બંધ રૂમોનું રહસ્ય? તાજમહેલ પર ફરી એક વિવાદ શરૂ થઈ ગયો છે. શું એક ફિલ્મ તાજમહેલના એ બંધ રૂમોનું રહસ્ય ખોલી શકશે? શું છે આ તેજો મહાલયની થિયરી અને સરકારી વિભાગ એએસઆઈના રિપોર્ટની અસલી સચ્ચાઈ? શું ખરેખર તાજમહેલ કોઈ મંદિર હતું? કેવી રીતે એક ફિલ્મે તાજમહેલને ફરી ચર્ચામાં લાવી દીધો છે? શું છે તાજમહેલનો અસલી ઇતિહાસ? શું દટાયેલું છે તેની નીચે અને કયા કયા રહસ્યો છે તાજમહેલના નામે? આજના વિડીયોમાં તમામ રહસ્યો જાણીશું, પરંતુ જો આપ ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. મિત્રો, તાજમહેલ કે જેનો અર્થ થાય છે મહેલોનો તાજ, આ દુનિયાની સાત અજાયબીઓમાં સામેલ યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ સાઇટનો એવો ભારતીય હિસ્સો કે જેની વાર્તાઓ દેશ વિદેશમાં શાનથી કહેવાય છે, કે જેને પ્રેમનું પ્રતીક માનવામાં આવે છે. તે ફક્ત આગ્રા જ નહીં પરંતુ ભારતની શાન છે અને તાજમહેલના કારણે જ ઉત્તર પ્રદેશનો ત્રીજો સૌથી મોટો જિલ્લો આગ્રા ઇતિહાસમાં પણ મોટું મહત્વ ધરાવે છે. આ એ જ શહેર છે કે જે મુઘલોનું સૌથી ગમતું શહેર હતું, કે જેના માટે તેમણે દિલ્હીથી રાજધાની બદલીને આગ્રામાં વસાવી. ઇતિહાસ મુજબ ઇબ્રાહિમ લોદીએ આ શહેરને પંદરસો ચારમાં વસાવ્યું હતું. તે સમયે કદાચ કોઈએ જ વિચાર્યું હશે કે આવનારા સમયમાં આ શહેર આખી દુનિયામાં તેની સુંદરતા માટે નામ કમાશે અને તેનું સૌથી મોટું ઉદાહરણ છે તાજમહેલ, જે શાહજહાંએ તેની ત્રીજી પત્ની મુમતાજની યાદમાં બનાવડાવ્યો હતો. એવું કહેવાય છે કે મુમતાજે મરતા પહેલા શાહજહાં પાસેથી વચન લીધું હતું કે તે તેની યાદમાં દુનિયાનો સૌથી સુંદર મકબરો બનાવે, કે જે બાદ શાહજહાંએ તેનું વચન પૂરું કર્યું અને તાજમહેલ બનાવડાવ્યો. તમને જણાવી દઈએ કે તે જમાનામાં તેને બનાવવા માટે આશરે ત્રણ કરોડ રૂપિયાનો ખર્ચ થયો હતો. સાથે જ તેને બનાવવામાં પૂરા બાવીસ વર્ષ લાગ્યા હતા. મિત્રો, આ કામ સોળસો બત્રીસથી સોળસો ત્રેપન સુધી ચાલ્યું હતું. આ અદ્ભુત ઇમારતને બનાવવામાં આશરે વીસ હજાર મજૂરો, શિલ્પકારો, વાસ્તુકારો અને કારીગરોનો હાથ હતો કે જેમણે લાંબા સમય સુધી મહેનત કરીને આટલી સુંદર ઇમારત ઊભી કરી. તાજમહેલના બાંધકામમાં લાલ પથ્થર, સફેદ આરસપહાણ, માર્બલ, પિત્તળ, સોનું, નીલમ, મોતી, મકરાણી પથ્થર અને અનેક પ્રકારના રત્નોનો ઉપયોગ થયો હતો. મિત્રો, તાજમહેલના રહસ્યો કંઈક એવા હતા કે લાકડાનો પાયો અને ખાસ મસાલો. તાજમહેલનો દરેક ખૂણો એક રહસ્ય છે. જેમ કે આપને જણાવીએ કે તાજમહેલનો પાયો લાકડાનો બનેલો છે, તેનું આખું વજન કૂવાઓ પર ટકેલું છે. તો તમને વિશ્વાસ નહીં આવે, પણ આ વાત સાચી જ છે. તાજમહેલના પાયામાં યમુના નદીનો મોટો હાથ છે. જે રીતે શાહજહાં મુમતાજ વગર અધૂરા છે, એવી જ રીતે તાજમહેલ યમુના વગર અધૂરો છે. મતલબ કે જો યમુના નદી ના હોય તો તાજમહેલ પડી જાય. અસલમાં આખો ખેલ કૂવાઓનો છે. તાજમહેલના પાયામાં પચાસ કૂવા છે. આખી ઇમારતનું વજન આ કૂવાઓ પર ટકેલું છે.
તાજમહેલ બનાવતી વખતે આ કૂવાઓમાં આબનુસ અને મહોગનીના લાકડાના મોટા ટુકડા નાખવામાં આવ્યા હતા. આ કૂવાઓને કંઈક એવી રીતે બનાવવામાં આવ્યા હતા કે યમુના નદીના પાણીથી તેમને ભેજ મળતો રહે. અંદરના લાકડાને જેટલો ભેજ મળશે એટલા જ તે વધુ મજબૂત રહેશે. તેનાથી તાજમહેલનો પાયો પણ મજબૂત રહેશે. અને આ જ કારણ છે કે તાજમહેલ આટલા વર્ષો પછી પણ એવો ને એવો ઊભો છે. પણ હવે વિચારવા જેવી બાબત એ જ છે કે પાયાની ઉપર તો બધો પથ્થર છે અને એ જ સમયે સિમેન્ટ વગરના તાજમહેલના પથ્થરો કેવી રીતે ચોંટાડ્યા હશે? તો આજે આ માર્બલ ચોંટાડવાની ઘણી રીતો છે, પણ આજથી ત્રણસો ચારસો વર્ષ પહેલાં આ પથ્થરો કેવી રીતે ચોંટ્યા હશે? જણાવી દઈએ કે એ સમયે પથ્થરોને ચોંટાડવા માટે ખાસ પ્રકારનું મટીરિયલ તૈયાર કરવામાં આવ્યું હતું. મિત્રો, ન્યૂઝ રિપોર્ટના અનુસાર તાજમહેલ માટે એક અલગ મસાલો બનાવવામાં આવ્યો હતો, જેને સરૂચ કહેવાતું. આ ચીકણી માટીમાંથી બનાવાયો હતો. તે ઉપરાંત તેમાં ગોળ, કઠોળ, ખાંડ, ગુંદર પણ ભેળવ્યું હતું અને તેનાથી જ તાજમહેલના પથ્થર જોઈન્ટ કરાયા હતા. આ જ મસાલાના કારણે તાજમહેલ આજે પણ ભૂકંપ, વરસાદ, ગરમી, શરદી બધી જ આફતોનો સામનો કરીને ઊભો છે. મિત્રો, આપણે બધાએ પુસ્તકોમાં અને ઘરડા લોકોની વાર્તાઓમાં તાજમહેલ સાથે જોડાયેલી શાહજહાં અને મુમતાઝની પ્રેમ કહાની સાંભળી છે, પરંતુ છેલ્લા કેટલાક સમયથી આ ઇમારત શિવ મંદિર તેજોમહાલય તરીકે ખૂબ ચર્ચામાં છે. ખાસ કરીને હિન્દુ સમાજના લોકો તેને તેજોમહાલય નામ આપી રહ્યા છે અને તેમાં પૂજા કરવા માટે અરજીઓ પણ થઈ રહી છે. આ તેજો મહાલયની થિયરી શરૂ થાય છે ભારતીય જનતા પાર્ટીના પૂર્વ સભ્ય વિનય કટિયારના એક નિવેદનથી, જે તેમણે બે હજાર સત્તરમાં આપ્યું હતું. વિનયના કહેવા મુજબ તાજમહેલ કોઈ ઇસ્લામિક નહીં પણ હિન્દુ વિરાસત છે. અસલમાં એ એક શિવ મંદિર હતું કે જેનું નામ તેજોમહાલય હતું અને તેને મૂળ રૂપે એક હિન્દુ રાજાએ બનાવ્યું હતું. વર્ષ બે હજાર બાવીસમાં તાજમહેલ સાથે જોડાયેલો એક બીજો વિવાદ સામે આવ્યો, જેમાં ભાજપના મીડિયા પ્રભારી ડોક્ટર રજનીશ સિંહે કોર્ટમાં અરજી કરી હતી કે તાજમહેલના ભોંયરામાં આવેલા બાવીસ રૂમોને ખોલવામાં આવે, કારણ કે તેમને લાગતું હતું કે આ બંધ રૂમોમાં હિન્દુ દેવી દેવતાઓની મૂર્તિઓ છે. પણ આ બધા દાવાઓનું અસલી મૂળ એક પુસ્તક છે અને એ જ પુસ્તકે પહેલીવાર દાવો કર્યો હતો કે આગ્રામાં તાજમહેલની જગ્યાએ એક મંદિર હતું. તે પુસ્તકના લેખક હતા પી એન ઓક અને પુસ્તકનું નામ હતું Taj Mahal the true story. તે સમયે આ પુસ્તક મરાઠી ભાષામાં લખવામાં આવ્યું હતું. એવું કહેવાય છે કે સૌથી પહેલા તાજમહેલને લઈને મંદિરવાળો દાવો પી એન ઓકે પોતાની ચોપડીથી કર્યો હતો. પી એન ઓકની ચોપડીમાં કહેવાયું હતું કે તાજમહેલ અસલમાં તેજોમહાલય છે, જેનું નિર્માણ અગિયારસો પંચાવનમાં થયું હતું. તેમના કહેવા મુજબ ત્યારે ત્યાં એક શિવ મંદિર હતું, પરંતુ તેમના દાવાઓ અને ભાજપની અરજીને અલ્હાબાદ હાઈકોર્ટે બાર મે બે હજાર બાવીસના રોજ ફગાવી દીધી હતી અને અલ્હાબાદ હાઈકોર્ટે અરજી કરનારાઓને એક ઠપકો પણ આપ્યો હતો.
આ પહેલા બે હજાર પંદરમાં સંસ્કૃતિ મંત્રાલયે લોકસભામાં જાણકારી આપી હતી કે ત્યાં મંદિર હોવાના કોઈ પુરાવા નથી. પરંતુ મિત્રો, સવાલ એ ઊભો થાય છે કે આખરે ભોંયરામાં આવેલા બાવીસ રૂમને બંધ કેમ કરવામાં આવ્યા હતા, તેની પાછળ કારણ શું છે? તો તમને જણાવી દઈએ કે ભોંયરાના જે રૂમોને ખોલવા માટે અરજી કરવામાં આવી હતી તે પ્રવાસીઓ માટે ઓગણીસો બોતેરમાં બંધ કરી દેવાયા હતા. એવું એટલા માટે કારણ કે એએસઆઈના એક નિવૃત્ત એન્જિનિયરના કહેવા મુજબ તાજના મિનારાઓ ઉપરથી લોકો દ્વારા આત્મહત્યા અને નીચે જવાના કારણે થયેલી દુર્ઘટનાઓના કારણે સુરક્ષાના કારણોસર આ દરવાજા બંધ કરવામાં આવ્યા હતા. મિત્રો, ત્યારબાદ બે હજાર છમાં એએસઆઈએ ભોંયરાઓના રૂમોનું સમારકામ કરાવ્યું હતું. ત્યારે અહીં દિવાલોમાં ભેજ અને તિરાડો ભરવાનું કામ કરાયું અને પછીથી અહીં લાકડાના દરવાજા હટાવીને ઈંટોની દિવાલ ચણી લેવાઈ. આ વીસ રૂમોની આગળ મુખ્ય ઘુમ્મટ નીચેનો ભાગ ઈંટોથી બંધ કરી દેવાયો છે. એની અંદર રૂમો જ છે કે બીજું કાંઈ, તેની સાચી જાણકારી તો એએસઆઈના અધિકારીઓ પાસે પણ નથી. મિત્રો, હવે પરેશ રાવલની એક ફિલ્મમાં એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે કે તે આ બાવીસ બંધ રૂમ સહિત તાજમહેલના Tejomahalaya હોવાના પુરાવા અને તેની એ અજાણી વાર્તાને દર્શકોની સામે લાવશે. આ ફિલ્મનું નામ છે The Court Room Drama The Taj Story, જેમાં મુખ્ય એક્ટર છે પરેશ રાવલ. મિત્રો, ફિલ્મના ડિરેક્ટર છે તુષાર અમરીશ ગોયલ, કે જેઓએ જ આ ફિલ્મને લખી છે. હમણાં જ ફિલ્મનું એક પોસ્ટર આવ્યું હતું, જેમાં તાજમહેલને એક મંદિર જેવો દેખાડવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. પરંતુ મિત્રો, પોસ્ટર આવતા જ વિવાદ ગરમાયો અને થોડા સમય પછી આ પોસ્ટરને બદલીને ફરી રજૂ કરવામાં આવ્યું. સાથે મિત્રો, પહેલા પોસ્ટર પર સફાઈ પણ આપવામાં આવી, પરંતુ જ્યારે ફિલ્મનું ટ્રેલર આવ્યું તો વાર્તા એ જ નીકળી જે પોસ્ટર બતાવી રહ્યું હતું. તાજમહેલને એક મંદિર દેખાડવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. બે મિનિટનું ટ્રેલર એક એવી વાર્તાની ઝલક આપે છે કે જે તાજમહેલ વિશેની જૂની માન્યતાઓ પર સવાલ ઊભા કરે છે. ફિલ્મમાં પરેશ રાવલ વિષ્ણુદાસનું પાત્ર ભજવી રહ્યા છે કે જે ભારતના સૌથી મોટા સ્મારક પાછળનું સત્ય જાણવા માટે નીકળ્યા છે. પુરાવા અને સચ્ચાઈની શોધમાં કે તેમની ટક્કર સદીઓ જૂની વિચારધારાઓ સાથે થાય છે, જેના કારણે કોર્ટ રૂમમાં જ લડાઈ શરૂ થાય છે. મિત્રો, ટ્રેલરમાં તો તાજમહેલનો ડીએનએ ટેસ્ટ કરાવવાની વાત પણ કરે છે કે જેથી ખબર પડે કે આ મંદિર છે કે મકબરો. જોકે હવે આ ફિલ્મના ટ્રેલરને લઈને પણ ચર્ચા શરૂ થઈ ગઈ છે. લોકો ફિલ્મ પર સવાલો ઉઠાવી રહ્યા છે, કારણ કે મિત્રો, આ ફિલ્મ તાજમહેલના ઇતિહાસને પડકારે છે. શું આ ફિલ્મ બાવીસ બંધ રૂમોનું રહસ્ય સામે લાવી શકશે કે નહીં, એ તો આવનારો સમય જ જણાવશે. મિત્રો, આપનું આ ફિલ્મ વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂર જણાવજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.